આપણે આપણા વીસ વર્ષ પછી પણ આ ધરતી ઉપર ખેતી થઈ શકે એવું કરવું હોય તો હજુ આપણા હાથમાં છે. આપણે જો આજે મહેનત કરીએ, આપણે દસ વીસ વર્ષ માટે પૂરો પુરુષાર્થમાં આપણે બધા લાગી જઈએ, તો આપણી નવી પેઢી, જ્યારે આપણી આંખ બંધ થઈ ગયા પછી પણ જે લોકો જીવવાના છે એ લોકો પણ પાણી સાથે જીવી શકે એવું આપણા હાથમાં છે. આપણી મહેનતથી થઈ શકે એમ છે. અને હું જે વાત કરું છું ખાલી શબ્દ નથી, ડેટા સાથે કહું છું, વિઝન સાથે કહું છું, પ્લાનિંગ સાથે કહું છું. આવું કરો તો બચી શકાય એવું છે, એનું આયોજન છે. પણ એકલો હું અહીંયા કરું કે એકલી ટીમ કરે કે એકલી ડેરી કરે કે એકલી સરકાર કરે, એનાથી આ કામ થઈ શકે એવું નથી. એમાં પ્રજાએ જોડાવવું પડે, પ્રજાએ સહભાગી થવું પડે તો જ આ શક્ય છે.